ગુજરાતના ધોરણ બારના જાહેર થયેલા પરિણામમાં Bhavnagar જિલ્લાનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળતો હતો. Bhavnagar જિલ્લામાં ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહનું નેવ્યાસી પોઈન્ટ બોતેર ટકા અને સામાન્ય પ્રવાહમાં પંચાણું પોઈન્ટ ચોપન ટકા પરિણામ આવ્યું છે. જ્યારે જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહના પરિણામ નેવ્યાસી પોઈન્ટ બોતેર ટકા આવ્યું છે, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં એ વન તેતાલીસ વિદ્યાર્થી અને એ ટુમાં પાંચસો પચીસ વિદ્યાર્થીઓ છે. જ્યારે બી વનમાં એક હજાર ત્રણસો ઓગણીસ, બી ટુમાં એક હજાર પાંચસો એકાવન વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારે સામાન્ય પ્રવાહમાં પંચાણું પોઈન્ટ ચોપન ટકા પરિણામમાં એ વનમાં ચારસો તેર વિદ્યાર્થીઓ, એ ટુમાં ત્રણ હજાર પાંત્રીસ વિદ્યાર્થીઓ અને બી વનમાં ચાર હજાર ત્રણસો નવ્વાણું, બી ટુમાં ત્રણ હજાર આઠસો ચોર્યાસી વિદ્યાર્થી સ્થાન પામ્યા છે.
જાઉં છું. આજ રોજ ગુજરાત બોર્ડનું જે પરિણામ આવ્યું, સામાન્ય પ્રવાહની વાત કરું છું, તો સામાન્ય પ્રવાહના પરિણામમાં Bhavnagar જિલ્લામાં ચારસો ને તેર જણા એ વન ગ્રેડમાં છે. એમાંથી શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલના ચોસઠ વિદ્યાર્થીઓ છે કે જેણે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે અને એ ટુ ગ્રેડમાં એકસો ને છપ્પન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. અને અમુક જુદા જુદા વિષયની વાત કરીએ તો એસપીસીસી, ઇકો, ઓસી, એકાઉન્ટ, આ બધા વિષયની વાત કરીએ તો એમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરનાર અઢાર વિદ્યાર્થીઓ છે. અને ખાસ કરીને આજે અમારું રિઝલ્ટ દર વર્ષે સારું આવે જ છે, પણ આ વર્ષે એના કરતાં દર વખત કરતાં પણ વધારે સારું રિઝલ્ટ આવ્યું છે. અને આ રિઝલ્ટ માટે ખાસ કરીને મારી શિક્ષકોની જે ટીમ છે, આ શિક્ષકો મારા એમ કહીએ ને કે સ્થિર કર્મચારીઓ છે અને એના કારણે આ રિઝલ્ટ છે આટલું સરસ આવે છે. અને સાથે સાથે વાત કરીએ તો અમારી સ્કૂલનું જે વાતાવરણ છે, આટલું સરસ વાતાવરણ જે પૂરું પાડવા માટે પૂજ્ય કેપી સ્વામીજી છે એ સતત પ્રયત્નશીલ રહે છે અને અમને સતત માર્ગદર્શન આપતા રહે છે. અને આ કેમ્પસમાં જ ગોપીનાથજી મહારાજ બિરાજિત છે, તેમજ અમારા પરમ પૂજ્ય મોટા સ્વામી જેને કહીએ અમે પુરાણી સ્વામીજી, એ પુરાણી સ્વામીજી છે, એમના આશીર્વચન પણ અમને સતત મળતા રહે છે અને એટલા માટે દર વર્ષે આટલું સરસ કામ અમે કરતા રહીએ છીએ.